નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની શ્રી નારાયણ વિદ્યાલય દ્વારા બાળકો માટે ફેરવેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે તેઓ માટે અ, ફેરવેલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી પાંચસો બાળકોએ આ ફેરવેલમાં ભાગ લીધો હતો. શહેરના સમા વિસ્તારમાં આવેલ શિવમ પાર્ટી પ્લોટ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે તેઓની હાલમાં જ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ હોય અને તેઓ આગળ પોતાના ભવિષ્યમાં વધી રહ્યા હોય ત્યારે તેઓ માટે આ ફેરવેલનું આયોજન શ્રી નારાયણ વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે બહુ જ અગત્યનો કાર્યક્રમ છે સ્કૂલ માટે. ખાસ કરીને બાળકોને દસમા અને બારમા પછી ખાસ કરીને ફેરવેલ આપવા જઈ રહ્યા છે અને ફેરવેલ પાછળનું મેઇન આશય એ છે કે વિદ્યાર્થીઓ મોટિવેટ રહે અને મોટિવેટ થાય અને સાથે એક સારા નાગરિક બને અને સારા સંસ્કારી નાગરિક બને. આ એક સૌથી મોટો એક આ પ્રોગ્રામનો આશય છે. આજે કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે જે બંને મહાનુભાવો ઉપસ્થિત છે તે પણ જે નાની ઉંમરના છોકરાઓ છે અને ખાસ કરીને તમે જુઓ તો એમના ફિલ્ડમાં બહુ જ ટોપર છે. એમાં પહેલાં ચીફ ગેસ્ટ છે ડૉક્ટર પિંકેશ પરમાર, કે જે પોતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં એ પોતે ચીફ કાર્ડિયોલોજીસ્ટ છે અને ચીફ ઓફિસર તરીકે અત્યારે સેવા બજાવી રહ્યા છે. અને બીજા જે બિગ ફોર કંપનીઝ જે કહેવાય છે, બિગ ફોર કંપનીઝ, જેની અંદરથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રોનકભાઈ અગ્રવાલ ઊભા છે, ઉપસ્થિત છે. આ બંને જણ છોકરાઓને આજે મોટિવેટ કરવાના છે, જેનાથી એક ચોક્કસ ઉંમર હોય છે, એ ચોક્કસ ઉંમરમાં મોટિવેશન મળે તો વિદ્યાર્થી પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે અને એક સારા નાગરિક બની શકે. તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આ શ્રી નારાયણ વિદ્યાલયનો ફેરવેલ કાર્યક્રમ છે, એટલે કે દીક્ષાંત સમારોહ. જે વિદ્યાર્થીઓ દસમામાંથી અગિયાર બારમાં જવાના અને બારમાના વિદ્યાર્થીઓ એ ઉચ્ચ કક્ષાએ, ઉચ્ચ ધોરણોની અંદર અભ્યાસ માટે જવાનો, એનો નારાયણ પરિવાર તરફથી એક ફેરવેલ પાર્ટીનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એમને આગળ જતાં પ્રેરણા પ્રાપ્ત થાય.
આ બાળકોને આજે સન્માનિત બી કરવામાં આવશે. કેટલા બાળકો?
અત્યારે ચારસો જેટલા બાળકો છે જે દસ અને અગિયાર બારની અંદર અહીંયા આગળ નારાયણ વિદ્યાલયની અંદર હરણી રોડ ખાતે અભ્યાસ કરી રહ્યા છે.
આપનો પરિચય?
મારું નામ કમલનયન ભટ્ટ, હું શાળાનો સેક્રેટરી છું અને સાયન્સ વિભાગની અંદર રસાયણ વિજ્ઞાન ઇલેવન ટ્વેલ્થની અંદર ભણાવું છું.